નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજે Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ઔરંગઝેબની કબરને લઈને વિવાદ હાલ ત્યારે વકર્યો છે. ઔરંગઝેબની કબર નહીં હટે, રાજકારણ ના કરો, ભૈયાજી જોશી તરફથી એક નિવેદન સામે આવ્યું છે. વિવાદાસ્પદ નિવેદન હાલ અત્યારે ઔરંગઝેબની કબર વિવાદમાં આવ્યું છે. હિન્દુ સંગઠનો ઔરંગઝેબની કબર મુદ્દે બિનજરૂરી વિવાદ ન કરવા સંઘે અપીલ કરી છે. વકફની સંપત્તિનું રક્ષણ વધશે, મુસ્લિમોને ફાયદો થશે, અજમેર શરીફના જે વડા છે તેઓ તરફથી એક નિવેદન સામે આવ્યું છે. સ્ટેટ અને નેશનલ હાઈવે પર લેવાતા ટોલટેક્સમાં પાંચથી પંદર ટકાનો વધારો ઝીકાયો છે. કરનાળી કુબેર ભંડારી જે મંદિર છે તે હાલ અત્યારે વિવાદમાં છે. પૂજારી પરિવારોને મંદિર બહાર બેસી અને ટ્રસ્ટીઓ સામે વિરોધ કરી રહ્યા છે. નવી શિક્ષણ નીતિ મુદ્દે સ્ટાલિન પછી હવે સોનિયા ગાંધીના કેન્દ્ર પર પ્રહાર. શિક્ષણ નીતિ એ કેન્દ્રીકરણ, ખાનગીકરણ અને ભગવાકરણ કરાયું છે. બાર કાઉન્સિલમાં વન નેશન વન ઇલેક્શનના ઠરાવ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો છે. પૂર્વ મંજૂરી વિના પોણા બે ટકા વધારો થઈ શકે છે. ડાયાબિટીસ, કાર્ડિયાક સહિત નવસો દવાઓના ભાવમાં આજથી વધારો જોવા મળશે. મુજમહુડા ડમ્પિંગ યાર્ડમાં ઉભેલા ડમ્પર પર પથ્થરમારો થયો છે. એક સપ્તાહથી રાત રાત પડતા જ પશ્ચિમ વિસ્તારમાં મુશ્કેલીઓ શરૂ થઈ ગયા છે. ગોત્રી, નીલાંબર સર્કલ, વાસણા રોડ વિસ્તારના લોકોને તીવ્ર દુર્ગંધ દુર્ગંધ આવી રહી છે, તેનાથી તેઓ પરેશાન થયા છે. ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના હેડ અને મેડમને પોલીસ નોટિસ મોકલી છે. બિલ્ડર અપૂર્વ પટેલના પાંચ ટકાના ભાગીદારીની ધરપકડ કરાઈ છે. પત્નીના ત્રાસથી કંટાળીને આપઘાત કરતા યુવકે સોડિયમ નાઇટ્રેટ ઓનલાઈન મંગાવી અને ગટગટાવ્યું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. કચ્છમાં બોર્ડર ડેવલપમેન્ટ ફંડના રૂપિયા ઇન્વેસ્ટ માટે વાપરી નાખવામાં આવ્યા છે. ખાનગી શિક્ષણ સંસ્થાઓમાં એસસી, એસટી, ઓબીસી અનામત માટે કાયદો બનાવો, કોંગ્રેસ કહી રહ્યું છે. પાણીગેટમાં મસ્જિદની બહાર યુસીસી બિલના વિરોધ રિગાર્ડિંગ પોસ્ટરો લાગ્યા છે. વિરોધમાં પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. ઈદ અલગ અલગ જગ્યા પર ઈદની ઉજવણી કરવામાં આવી, તેવામાં આ ઈદમાં યુસીસીનો વિરોધ કરાયો છે. લોકલાગણી, સ્વાર્થ કે ભેદભર ભેદભરમનું પુનરાવર્તન, એક મોટો પ્રશ્નાર્થ. અસામાન્ય ઉનાળો, રવિ પાકના વાવેતરમાં ચૌદ ટકાનો વધારો, ઉત્પાદન માત્ર બે થી ચાર ટકા જ વધશે. ટ્રમ્પ પ્રત્યે મિત્ર દેશમાં અવિશ્વાસ વધ્યો, નવી ભાગીદારી બનાવવામાં વ્યસ્ત. બરોડા ફૂટબોલ ડિસ્ટ્રિક્ટ એસોસિએશનના પ્રમુખ, આઠ ઉપપ્રમુખ અને ખજાનચી બિનહરીફ જાહેર. સાણંદના વિરોચનગર નજીક કેનાલમાં કાર ખાબકી છે. ઝુંડાલના ત્રણ યુવકોના મૃત્યુની માહિતી સામે આવી છે. એપ્રિલમાં ગરમીનો પારો બેતાળીસ પાર જશે, આઠ દિવસ હીટવેવની શક્યતા. માર્ચમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં છ દિવસ સુધી હીટવેવ સુરતમાં મળેલી નકલી નોટો ફરજી વેબ સિરીઝની સુપરનોટ જેવી રંગ, કાગળ અને છાપકામ અસલી જેવું છે. આજથી બજેટ લાગુ. પાણીના ટેન્કર માટે રૂપિયા બસો વધુ આપવા પડશે. કમાટીબાગમાં ગંદકી બદલ રૂપિયા પાંચસોનો દંડ ફટકારાશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. એપ્રિલથી જૂનમાં સામાન્ય કરતા વધુ ગરમી પડવાની આગાહી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. હીટવેવ અત્યારે યથાવત રહેશે. રખડતા કૂતરાના હુમલામાં પચાસ વર્ષીય મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. હવે ટ્રાફિકનો ભંગ કર્યો તો એલઆરડી અને પીસી પણ ઈ ચલણ ફટકારાશે. ડાકોર પાલિકામાં કમઠાણ, રાજીનામાની ચીમકી ઉચ્ચારાય છે. આંકલાવ એપીએમસી ચૂંટણીમાં દસ બેઠકો માટે બાર ઉમેદવારી પત્રો. ખંભોળજ પોલીસ રાજકીય દબાણ હેઠળ, ઓડનો ડોન પકડથી દૂર છે. કપડવંજમાં થાર બસ સાથે અથડાતા ચાલકનું મૃત્યુ નીપજ્યું છે. Vadodara માં માધવપુર ઘેડમેળાના એકથી દસ એપ્રિલ દરમિયાન ચારસો કલાકારો એકઠા થશે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ. મોદીજી બે હજાર ઓગણીસમાં પણ પીએમ બનશે. રાઉતને જવાબ આપતા દેવેન્દ્ર ફડણવીસે કહ્યું, મોદીજીના ઉત્તરાધિકારી શોધવાની જરૂર નથી. વકફ બિલ આવ્યું તો મોદી સરકારમાંથી નીતિશ અને નાયડુ ટેકો ખેંચી લેશે. સંજય સિંહ તરફથી એક મોટું નિવેદન. સુવિધાના નામે મીંડું વેરો કરોડો વસૂલવામાં આવ્યો છે. મ્યાનમારમાં ભૂકંપમાં નમાઝ પડતા સાતસોના મૃત્યુ નિપજ્યા છે. ચૈત્રી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભે ગાયની હત્યાથી ઉશ્કેરાટ જોવા મળી છે. કરજણ તાલુકામાં વધુ એકવાર કોમી એકલાસનું વાતાવરણ દોડવાનો પ્રયાસ હાથ ધરાયો છે. વિધવાની કુખે જન્મેલી બાળકીને ત્યજી દેવાના કાવતરા પર પોલીસની ટીમે પાણી ફેરવી દીધું. યુવકને નોકરીના બહાને ચાઇનીઝ કંપનીના વેચી દેનાર એજન્ટ ઝડપાયો છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ઈપીએફ ઉપાડની ઓટો સેટલમેન્ટ લિમિટ રૂપિયા પાંચ લાખ. શહેરના પૂર્વ વિસ્તારમાં ત્રણસો સિત્તેર થી વધુ સોસાયટીમાં પીવાના પાણીની બૂમો સંભળાઈ રહી છે. આકડો આકરો ઉનાળો ચાલુ થઈ ગયો છે, સખત તાપ પડવાનો, અલગ અલગ જગ્યા પર લોકોને પીવાના પાણીની તકલીફ પડી રહી છે. સ્થાયી સમિતિમાં કામ મુલતવી નહીં કરાય પ્રશ્નાર્થ, મંજૂર ના મંજૂર પરત મોકલાશે. યુવકને આત્મહત્યા કરવા માટે દુષ્પ્રેરણા આપનાર પત્ની સહિત ચારની ધરપકડ કરાઈ છે. શહેરમાં પંદર વર્ષ બાદ ચાર દિવસ માટે જાણતા રાજા મહાનાટ્યનું મંચન કરાશે. હિંગલોટની જમીનના વિવાદમાં વેપારીની વકીલ સામે ફરિયાદ. ઓડિશાના યુવકને બંધ બનાવનાર એજન્ટ મુંબઈ એરપોર્ટથી ઝડપાયો છે. જયરાજસિંહના બંગલે મારપીટના મામલે મૃતક યુવાનના પરિવારજનોની હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાઈ છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશભરમાં ઈદની ઉજવણી થઈ. મુસ્લિમ સમુદાય ખુશી માટે પ્રાર્થના કરી. મસ્જિદોમાં નમાઝ માટે ભારે ભીડ ઉમટી પડી. ઉત્તર પ્રદેશની પચાસ વર્ષીય મહિલાએ સત્તરમાં બાળકને જન્મ આપ્યો છે. Ahmedabad crime branch, Gujarat A T S અને સુરેન્દ્ર એસઓજીએ તપાસ શરૂ કરી છે.
કોઈ શખ્સે દુશ્મનાવટ કાઢવા માટે આ કૃત્ય આચર્યું હોય, પોલીસ તપાસ કરી રહ્યું છે. અમદાવાદમાં ટોઈંગ પાર્ક કરેલી ઓગણત્રીસ બાઇક અને બે કાર વહેલી સવારે જે સળગી ગઈ, ત્યાં અનેક પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. પાલનપુરમાં રેલવે કર્મચારીઓની ભૂખ હડતાલ બીજા દિવસે સમેટાય છે. થરા તાલુકાના પીલુડા માર્કેટ પાસે શોર્ટ સર્કિટથી ટ્રકમાં આગ ભભૂકી ઉઠી, અફડાતફડીનો માહોલ જોવા મળ્યો છે. આ હતી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ.